અને હવે આગળ વાત કરીએ તો Surendranagar માં ખેડૂતોની ફરિયાદ બાદ ડુપ્લિકેટ ખાતર અને બિયારણના નમૂના લેબમાં મોકલવામાં આવ્યા હતા. ચૂડા, લીંબડી, ચોટીલા વિસ્તારના 200થી વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતર અને બિયારણનો ભોગ બન્યા છે. નર્મદા એગ્રો સામે કાર્યવાહી કરવા અને ગુનો દાખલ કરવા માટે ખાતર અને બિયારણના નમૂના લેબમાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ ડુપ્લિકેટ ખાતર અને બિયારણ ખેડૂતોને પધરાવી દેનારા નર્મદા એગ્રો સામે ગુનો દાખલ કરાશે. ડુપ્લિકેટ બિયારણથી ખેડૂતોનું વાવેતર નિષ્ફળ ગયું અને ડુપ્લિકેટ ખાતર વપરાશના પગલે ઊભો પાક બળી ગયો હતો. 200થી વધુ ખેડૂતોની જમીનો બંજર બની ગઈ હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, જે ખેડૂતો બેવકૂફ બન્યા છે, 200થી વધુ ખેડૂતોની જમીનો બંજર બની ગઈ છે આ ડુપ્લિકેટ ખાતરના કારણે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લાના જે ચૂડા, લીંબડી, ચોટીલા વિસ્તારના 200થી વધુ ખેડૂતો ડુપ્લિકેટ ખાતર અને બિયારણનો ભોગ બન્યા છે. ખાસ કરીને સમયસર જે પાયાનું ખાતર ડીએપી હોય છે તે સરકાર દ્વારા ખેડૂતોને પૂરું પાડવામાં ન આવતા ખેડૂતોએ ખાનગી કંપનીઓ મારફતે આ ખાતરની ખરીદી કરી હતી અને ત્યારબાદ નર્મદા એગ્રો કંપનીનું જે ખાતર અને બિયારણ વપરાશ કરવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂતોની જમીન બંજર બની ગઈ છે. ખેડૂતો દ્વારા જે બિયારણોની ખરીદી કરવામાં આવી હતી તેનું જે વાવેતર કરવામાં આવ્યું છે તે નિષ્ફળ નીવડ્યું છે અને અન્ય જે ખેડૂતો છે તેમના દ્વારા કરવામાં વાવેતર આવ્યું હતું તેના ઉપર ખાતરનો છંટકાવ કરતા આ વાવેતર પણ નિષ્ફળ નીવડ્યું છે. ઉલ્લેખનીય છે કે આ બાબતની રજૂઆત જિલ્લા કલેક્ટર સમક્ષ Surendranagar જિલ્લાના 4 ગામના ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. હવે ખેતીવાડી અધિકારી અને પોલીસ વિભાગ દ્વારા જે આ ખાતર અને બિયારણના નમૂના છે તે લેબ ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે રિપોર્ટ આવ્યા બાદ ડુપ્લિકેટ ખાતર અને બિયારણ ખેડૂતોને પધરાવી દેનારી જે નર્મદા એગ્રો કંપની છે તેની સામે ગુનો દાખલ કરવામાં આવશે અને આ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. 200થી વધુ ખેડૂતોની જમીન બંજર બની ગઈ છે, ત્યારે હવે તાત્કાલિક એગ્રો સામે ગુનો દાખલ કરી અને પૂરતું વળતર આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.